સુરેન્દ્રનગરમાં મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. 7 દિવસ પહેલા લોકાર્પણ કરવામાં આવેલા બ્રિજના સળિયા દેખાવા લાગ્યા. જાહેર સેવાઓ અને બાંધકામ પાછળ સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, પણ અધિકારીઓની મિલીભગતથી કોન્ટ્રાક્ટરો ભ્રષ્ટાચાર કરીને આ સરકારી કામ નબળું કરે છે, જેના કારણે નવા બનેલા બ્રિજ અને બાંધકામ 5થી 6 મહિનામાં જ ભ્રષ્ટાચારની ચાળી ફૂંકી દે છે. સુરેન્દ્રનગરમાં બ્રિજના સરકારી કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલો મોટો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતથી રતનપરને જોડતા બ્રિજનું 7 દિવસ પહેલા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કરી એટલું નબળું કામ કર્યું કે આ બ્રિજને અઠવાડિયું થયું ત્યાં જ સળિયા દેખાવા લાગ્યા. આ બ્રિજ પર પહેલા સિમેન્ટ કોન્ક્રીટ ઉખડવા લાગ્યું અને હવે બ્રિજની નીચેના ભાગમાં સળિયા દેખાવા લાગ્યા. જ્યાં સળિયા દેખાવા લાગ્યા છે ત્યાં કોન્ટ્રાક્ટરે થીગડા મારીને ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયાસ કર્યો છે. જાગૃત નાગરિકોએ માંગણી કરી છે કે જે કોન્ટ્રાક્ટરે બ્રિજ બનાવ્યો છે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે.
નમસ્કાર, જય ઝાલાવાડ. હું કલ્પેશ જૈન. આજથી 10 દિવસ પહેલાં વઢવાણ ધારાસભ્ય જગદીશભાઈ, નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યાએ જ્યારે આ પુલનું ઉદ્ઘાટન કર્યું ત્યારે કોઈને એ ખ્યાલ ન આવ્યો કે બ્રિજ ઉપર તિરાડો પડી છે. નીચેના ભાગે આ બધું ઢાંક પીછોડો કરાયો કોન્ટ્રાક્ટર દ્વારા. અમે શહેરના જાગૃત નાગરિક તરીકે યુસુફભાઈ મહેતર અને અમે લોકોએ જ્યારે આ પ્રશ્ન ઉજાગર કર્યો ત્યારે નગરપાલિકાના શાસકો સફળા જાગ્યા, ભારતીય જનતા પાર્ટીના શાસકો સફળા જાગ્યા અને કોન્ટ્રાક્ટર ની મિલીભગત સાથે ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓએ ઢાંક પીછોડો કરવા માટે આ લોકો ગાબડા પૂર્યા. અગત્યની ને મહત્વની વાત એ છે કે એક રીતે જોવા જઈએ ને તો આ 600ની ચોયણી અને 900 રૂપિયાનું નાડું કહેવાય. પણ એક વિગત એવી પણ છે કે સરકારી અધિકારી એવું કહી રહ્યા છે કે મામૂલી અલી હતું, એનું અમે તપાસ કરાવીશું. 3 વર્ષ 5 વર્ષના જનરલી એવું હોય કે ઓવરબ્રિજમાં ગેરંટી પીરિયડ હોય, પરંતુ સરકારી અધિકારી ભણેલા ગણેલા અભણો બની જ્યારે એમ કે કમિશન એજન્ટો જેને કહેવાય એક રીતે કે અમે તપાસ કરાવીશું, તપાસ ન કરવાને આ કંપનીને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે એવી સુરેન્દ્રનગર હિતચિંતક દ્વારા અમારી માંગણી છે.
જ 8 દિવસ પહેલાં નવનિર્મિત પુલ જે જિલ્લા પંચાયતથી તે સર્કિટ હાઉસ વચ્ચે બનાવ્યો, એમાં પોતાના જે નગરપાલિકાએ જે કોન્ટ્રાક્ટ ઉપર જે કામ આપ્યું હતું એ કામને છુપાવવા, અહીંયા તમે જોઈ શકો છો કે કારા કરતું તો એમના છુપાવવા એમણે આ ઢાંક પીછોડો કરેલ છે. આ તમે રીતસર જોઈ શકો છો કે એમણે 2 દિવસ પહેલાં જ આ લોકોએ આવું કામ કર્યું છે. સરિયા દેખાતા હતા, એ સરિયા છુપાવવા આ લોકોએ આવી રીતે ઠીકડા મારેલ છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.